સેમ એની કરતાં વિરુદ્ધ ઘટના, સેમ એની કરતાં વિરુદ્ધ ઘટના છે પ્રતિચક્રવાત. હવે તમે વિચારો, પ્રતિચક્રવાત હશે તો એમાં કેન્દ્રમાં કેવું દબાણ હશે? હલકું કે ભારે? ભારે દબાણ હશે. કેમ? કારણ કે ચક્રવાતમાં હલકું દબાણ હતું, ચક્રવાતમાં હલકું દબાણ હતું, તો પ્રતિચક્રવાતમાં ભારે દબાણ હશે. તો મધ્યમાં ભારે, વચ્ચે ભારે દબાણ હશે, તો એની આસપાસના વિસ્તારમાં હલકું દબાણ હશે અને પવનો મધ્યના ભારે દબાણમાંથી બહારના હલકા દબાણ તરફ જતા ફેલાઈ જાય છે અને પવનોની ગતિ ઘણી ઓછી હોય છે. અહીંયા કેવી હશે? ઓછી હોય છે. અને પ્રતિ ચક્રવાત જે છે એટલા તોફાની હોતા નથી અને એવું બધું આપેલું છે. એની દિશા કેવી હોય છે? તો કે ઘડિયાળના કાંટા ફરવાની દિશામાં હોય છે. ક્યાં? ઉત્તર ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાની દિશામાં, જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. ઓલા કરતાં એક્ઝેક્ટ ઊંધું હશે. પ્રતિ ચક્રવાતમાં પવન ઉપરથી નીચે ઉતરે છે, ઉપરથી નીચે ઉતરે છે. જ્યારે ચક્રવાતમાં કેવું હતું? નીચેથી ઉપર ચડતા હોય છે, બરાબર? તેથી તાપમાનમાં વધારો થાય છે અહીંયા. અને આ જે છે મોટે ભાગે વરસાદ લાવતા નથી, વરસાદ લાવતા નથી. પરંતુ જો સમુદ્ર ઉપરથી આવેલા હોય, થોડો ઘણો ભેજ એની અંદર હોય તો થોડો ઘણો વરસાદ લેતા આવતા હોય છે, બરાબર? અત્યારે તો આપણે રડારને કૃત્રિમ ઉપગ્રહ એ બધાની મદદથી પૂર્વ આગાહી કરી શકાય છે કે ક્યારે ચક્રવાત આવશે, પ્રતિ ચક્રવાત આવશે. ભારતમાં, એશિયામાં સામાન્ય રીતે ચક્રવાત જોવા મળે છે, આપણે પ્રતિ ચક્રવાત જોવા મળતા નથી, બરાબર? યુરોપમાં અને અમેરિકામાં ત્યાં જોવા મળે છે આપણે, એટલે આનું યાદ રાખવાનું. બાકી તમે એકવાર વાંચી લેજો, ઇમેજિન કરજો, નો કંઈ ખબર પડે તો મને પૂછજો, ઓકે? જો નીચે એ બધાની આકૃતિને એ બધું આપેલું છે, કેવી રીતે હલકું દબાણ રચાય. જો ચક્રવાતનું આપેલું છે, હલકું દબાણ રચાય તો આ ગોળ ગોળ ફરતી નીચેથી ઉપર જાય, પ્રતિ ચક્રવાતમાં ઉપરથી નીચે આવે, ઓકે? પ્રતિ ચક્રવાતને એ બધું આપેલું છે. કંઈ ડાઉટ હોય તો પૂછી લો.